જનતા પાસે જાણવો છે જનતાનો સાચો પાવર. આવો જાણીએ આ ક્રૂઝમાં ahmedabadની અને વાત કરીએ જનતા સાથે જનતાના પાવરમાં.
श्री मोदी जी का नारा फिर से गूंज जाएगा, bhajap आएगा।
સ્ટડીઝમાં ચેન્જ લાવવા જોઈએ, સ્ટડીઝને સારું કરવું જોઈએ. પછી ઇન્ડિયાને કેવી રીતે આગળ આપણે વધારી શકીએ એના પર ફોકસ કરવું જોઈએ.
શું લાગે છે, ચૂંટણી આવે છે, બધા બહુ જ જોર કરે છે, કોણ આવશે?
ગમે તે જોર કરે, મોદી સાહેબ ફિક્સ જ છે ને સાહેબ.
ફિક્સ જ છે.
હમ.
નમસ્કાર દર્શક મિત્રો, ખૂબ જ લાંબો સમય થઈ ગયો જનતાનો પાવર આપણે ચલાવીએ છીએ અને લોકોની વાતો સાંભળીએ છીએ. ahmedabadના અલગ અલગ વિસ્તારોની સાથે સાથે એવી ઘણી બધી જગ્યાઓ જોવા જઈએ તો કે અટલ બ્રિજ છે, કાંકરિયા છે, એવી બધી જગ્યાઓ કે જ્યાં જનતા પોતાનું મૂડ ફ્રેશ કરવા આવે છે, પરંતુ ત્યાં જઈને આપણે એક ગંભીર થોડા ખાટા મીઠા સવાલો પૂછીએ છીએ. તેવી જ રીતે આપણે આજ એક અલગ જ જગ્યા પર આવી ચૂક્યા છીએ. એક અલગ જ માહોલ છે, અલગ જ નજારો છે. ahmedabadના રિવરફ્રન્ટ પર આવેલી આ ક્રૂઝ જે એક અલગ માહોલ ઊભું કરે છે. જનતા ત્યાં શું કહે છે, જે જનતા અહીંયા મોજ મસ્તી કરવા આવી છે, પરંતુ તેમને ખ્યાલ નથી આજે જનતાના પાવરમાં તીખા મીઠા સવાલોનો જવાબ પણ આપવો પડશે. સરસ મજાના આટલા ઘણા દિવસોથી આપણે આ શો ચલાવીએ છીએ અને ઘણા બધા અલગ અલગ પરિણામો લોકો પાસેથી મળ્યા છે. કઈ પાર્ટી આવશે, કઈ પાર્ટી પોતાના મેનિફેસ્ટોમાં જે લોકો વિશે તેમના મંતવ્ય મૂકે છે, શું લોકોને તે ગમે છે કે નથી ગમતું. આવો આજે આ ક્રૂઝ પર જાણીએ લોકો પાસે કે શું છે તેમનું મંતવ્ય, શું છે તેમના મુદ્દાઓ. જનતા પાસે જાણવો છે જનતાનો સાચો પાવર. આવો જાણીએ આ ક્રૂઝમાં ahmedabadની અને વાત કરીએ જનતા સાથે જનતાના પાવરમાં. અલગ જ માહોલ છે, અલગ જ વાતાવરણ છે. લોકો વાળા થોડી મોજ મસ્તી કરીએ, જાણીએ. શું નામ છે?
શ્રુતિ શર્મા.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કોનો વોટ આપશો?
bjp.
આ તો બાજુમાં પૂછીને વોટ આપે છે.
I don't
એટલે આવું થોડી હોય યાર. ના ના, તો મજાકની વાત છે. આપણે વાત કરીએ તો મુદ્દાઓ શું જોવો છો? આજના યુવાનો કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખે છે?
અમે
અચ્છા, તમે બોલશો? અચ્છા, તો તમારું નામ કઈ છે?
કારણ કે એ હિન્દી બોલે છે.
અચ્છા, એવું છે, તો હિન્દીમાં બોલીએ. क्या क्या मुદ્દે આપ ધ્યાન में रख के વોટ દેને જાઓગે?
Youth, what will youth look for while voting?
अच्छा, कोई बात नहीं, कोई बात नहीं। थोड़े थोड़े टेंशन में अभी, लेकिन अपने माहौल अभी ठंडा हो जाएगा धीरे धीरे।
શું નામ છે તમારું?
હેતવી.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કોણ જીતશે?
હવે એ તો હું નહીં કહી શકું, ઇલેક્શન પછી જ ખબર પડશે. સો હા, તો તમારો પહેલો વાળો પ્રશ્ન હું થોડુંક કહી શકીશ કે યુથ શું જોવા માંગે છે. જે બેઝિક વસ્તુ છે ડેવલપમેન્ટ, એડ્યુકેશન, એ તો બીજેપી કરી જ રહી છે. બેટી પઢાઓ બેટી પઢાઓ એ પણ કરી રહી છે. પછી મોદી કી ગેરંટી હર જગ્યાએ હમ વો દેખ રહે હૈ. સો હમ એકચ્યુઅલી અમે બધાને બહુ બધી એવી એવી ડેવલપમેન્ટ્સ અને એવા બધા સ્લોગન્સ અને અમે આજુબાજુ જોયા છે, જેનાથી ડેફિનેટલી અમે બીજેપી સાઈડ થોડાક વધારે વળીએ છે. સો યા, આ બધા ટોપિક્સ છે યુથ માટે આજે જોવા માટે.
સરસ મજાનું એમણે gujarati સાથે હિન્દીનું પણ મિશ્રણ કર્યું. હિન્દી બોલતા બોલતા પાછા ગુજરાતીમાં આવી ગયા હતા. શું નામ છે તમારું?
નહીં નહીં નહીં, thank you. મેં નહીં, ગુજરાત.
હિન્દી બોલો કે? હા, તો બોલો ને, શું નામ?
શું?
શું નામ છે તમારું?
પ્રિયંકા.
શું લાગે છે, ચૂંટણી આવે છે, શું મુદ્દા ધ્યાનમાં વોટ આપશો?
શું કઈ નહીં, બીજેપીએ મતલબ આવી જવું જોઈએ.
બીજેપી તો આવી જશે, પણ આપણે લાવશું તો આવશે ને.
આપશું ને, વોટ આપશું અમે.
હા, તો વોટ આપશો તો રાહુલભાઈએ બહુ મહેનત કરે છે ને હમણાં કોંગ્રેસમાં.
રાહુલભાઈ.
રાહુલભાઈ આવી ગયા, રાહુલભાઈ આ તો એ ઓલા કુછ કુછ હોતા હૈ વાળા રાહુલભાઈ, બીજા કોઈ રાહુલભાઈ મને યાદ નથી. આપણે થોડાક સિનિયરોને પૂછીએ ને યુવાનો સાથે સાથે. શું નામ છે તમારું? નામ તો કહી દો, આવ શું કરે છે? નામે નથી કહેતા યાર.
रुचि शर्मा।
अच्छा, क्या लगता है मैम, अभी चुनाव आ रहे हैं, किसको वोट दोगे, क्यों दोगे?
मुझे कोई पॉलिटिक्स में इंटरेस्ट नहीं है।
पॉलिटिक्स में इंटरेस्ट नहीं है, वोट नहीं दोगे?
नहीं।
नहीं देंगे वोट, वोट देंगे तो भी नोटा को देंगे। Gujarati બોલશો? શું નામ છે તમારું?
જીતેશ શાહ.
શું લાગે છે, આ ચૂંટણી આવે છે, હવે કેવો માહોલ જોવા મળે છે?
પપ્પા, નહીં,
તો ન્યાથી જ ના પાડતી હતી, નહીં આપે. મજબૂત નજારો છે ભાઈ, ઠંડો માહોલ છે, થોડો ગરમ કરી દઈએ ભાઈ, મસ્ત શાંતિથી ખાય છે, થોડા ડિસ્ટર્બ કરશું ઘડીક હો ને. શું નામ છે તમારું?
હેત પટેલ.
શું લાગે છે હેતભાઈ, ચૂંટણી આવે છે, શું કેવો માહોલ કેવો છે?
જોરદાર છે એકદમ.
જોરદાર છે?
હમ.
આ ચટાકા જેવો
એકદમ.
એ કે ખાવા નથી દેતા ને કે ચૂંટણી ચૂંટણી કરો છો યાર, બરાબર ને? ના ના, આપણે ખાલી બે પાંચ સવાલ જ પૂછવા છે. એટલે આપણે ચૂંટણી આવે છે, કઈ પાર્ટીને જોવો છો?
બીજેપી.
બીજેપીની વાત કરો છો તમે, તો કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખશો?
એક તો પહેલાં સ્ટડીઝમાં ચેન્જ લાવવા જોઈએ, સ્ટડીઝને સારું કરવું જોઈએ. પછી ઇન્ડિયાને કેવી રીતે આગળ આપણે વધારી શકીએ એના ઉપર ફોકસ કરવું જોઈએ.
સરસ સરસ, ખૂબ સરસ મુદ્દા મૂકીએ. એક યુવા તરીકે મોંઘવારી, વિકાસ, આને કઈ રીતે જોવો છો?
મોંઘવારી તો વધતી જ જાય છે, એને કંટ્રોલમાં રાખવી જોઈએ.
કંટ્રોલમાં રાખવું જોઈએ. આજુબાજુ એક બાજુ આખી જનરેશન અલગ બેઠી છે, એક બાજુ આખી જનરેશન અલગ બેઠી છે, તો આ બાજુ પૂછે, થોડીક મજા કરીએ. શું નામ છે કાકા?
દિલીપ પટેલ.
સોરી ડિસ્ટર્બ કર્યા ખાતા કરતા, પણ આપણે વાત એમ છે કે ચૂંટણી આવે છે, તમે કેટલા વર્ષોથી વોટ આપો છો?
અરે કઈ વાંધો, કઈ વાંધો, કઈ વાંધો. ઘણા વર્ષોથી આપું છું વોટ તો.
અંદાજે અંદાજે?
અંદાજો કેટલા વર્ષો થઈ ગયા મારે લગભગ, જ્યારથી વોટિંગ ચાલુ આપવાનું થાય છે ને ત્યારથી વોટિંગ આપું છું.
ભાઈ સાહેબ, હું આવ્યો એની પહેલાના વોટ આપે છે કાકા.
હા, વાત સાચી તમારી.
સાચી વાત છે ને?
હા,
તો ઘણી બધી તમે તો પાર્ટીઓ જોઈએ છે.
પાર્ટી તો ઘણી બધી જોઈ, પણ હું કાયમ બીજેપીને જ વોટ આપું છું.
હા સરસ, આ ગમ્યું આપણને, એમણે કહી દીધું સામેથી. પણ કાકા મુદ્દાઓ કયા જોઈએ છે આપણે?
મુદ્દાઓમાં તો કેવું છે કે મોંઘવારીનો મુદ્દો છે, એ મોંઘવારી દરેકને નડતી હોય છે, એ કંટ્રોલમાં લાવવા પ્રયત્ન કરવો જોઈએ. શું
સરસ હો, કાકાએ બહુ જ મસ્ત વાત મૂકી. આપણે બાને પૂછીએ, હવે કાકાને પૂછ્યું તો પછી શું કેવું છે બા? શું નામ છે તમારું?
અનિલા પટેલ.
શું લાગે છે, ચૂંટણી આવે છે, શું આ વખતે ધ્યાનમાં લેશો ચૂંટણી માટે? પેલા એ કે હું હસી લઉં પછી બોલશે.
રાજકારણમાં એટલે નહીં ખબર પડે થોડી.
અચ્છા એવું છે, સારું, કંઈ નહીં, આપણે ખાલી નાના અમથા મુદ્દા પૂછી લઈએ બસ. વોટ કોને આપશો ને શું કરવા આપશો?
વોટ તો આપણે ભાજપને આપીએ છીએ એ જ આપવાનો ને, કમળને જ. મોદી સાહેબે બધું વ્યવસ્થિત કર્યું જ છે બધું.
ખુશ થઈ ગયા માસી કે ખાવાનું મસ્ત છે કે બીજું બધું હોય કે ન હોય કે
આખું ahmedabad સુધારી કાઢ્યું મોદી સાહેબે.
ક્રૂઝના ભાવ થોડા ઘટાડી દે તો સારું.
હમ.
સરસ સરસ, પણ આપણે સારી એવી વાત કરી. હવે થોડાક આપણે આમ યંગ પાસે વયા ગયા, વૃદ્ધ પાસે વયા ગયા, હવે મિડલવાળા આવી જાય. શું કેવું, શું નામ છે તમારું?
નકુલ પટેલ.
નકુલભાઈ, શું લાગે છે? પેલા તો તમે જમો છો, ડિસ્ટર્બ કરું, સોરી.
ના ના, કોઈ પ્રોબ્લેમ નહીં.
આપણે ચૂંટણી આવે છે એટલે થોડેક તીખા મીઠા સવાલો પૂછી લઈએ. શું લાગે છે આ વખતે કોણ તીખું લાગે છે ને કોણ મીઠું લાગે છે?
એકચ્યુઅલી બીજેપી જે પ્રમાણે વિકાસ કરી રહ્યું છે ઇન્ડિયાનો, એ પ્રમાણે જોવા જઈએ તો બીજેપી આગળના 4 વર્ષ, આગળના બીજા 10 વર્ષ, 12 વર્ષ સુધી રહેવું જ જોઈએ અને આવશે પણ ખરા.
કેવો વિકાસ જોઈએ છે આપણે?
એકચ્યુઅલી જે એજ્યુકેશનમાં અત્યારે જે આરક્ષણનો જે મુદ્દો છે, એ મુદ્દો એકચ્યુઅલી મેઇન ચર્ચામાં રહેવો જોઈએ. આફ્ટર ઇલેક્શન જ્યારે બીજેપી સત્તામાં આવે તો એવું માનવું છે અમારું કે આરક્ષણનો મુદ્દો એ ઉપાડે અને એ નાબૂદ કરવાની કોશિશ કરે.
આપણે વાત કરીએ છીએ હાલમાં કે ભાઈ 400 પારની વાત કરતા હોય છે અને બીજી બાર જોવા જઈએ તો રાહુલ ગાંધી તે બહુ હમણાં યાત્રાઓ કાઢે છે ભાઈ, તો શું લાગે છે રાહુલભાઈ આવશે?
હા, એકચ્યુઅલી કેવું છે કે જે પાર્ટી સત્તામાં હોય એમાં ઓપોઝિશન તો હોવું જરૂરી છે, એટલે એ પણ અત્યારે જે પ્રમાણે ટ્રાય કરી રહ્યા છે તો એ થવા જ જરૂરી છે એમની સાઈડથી, પણ આવશે તો 400 પાર જ. નરેન્દ્ર મોદી સાહેબ, હા, બીજેપી.
400 પાર આવી જશે? કુછ કુછ હોતા હૈ વાળા રાહુલભાઈ નહીં આવે?
ના ના ના, નહીં આવે.
ના ના, આપણે તો congress વાળાની વાત કરીએ છીએ.
હા હા.
સરસ મજાની બધા વાતો કરે છે. આ ક્રૂઝમાં માહોલ અલગ છે, આ લોકોનો પણ માહોલ એકદમ અલગ જ છે. બીજા એ બા છે આપણી પાસે, તેમની પાસે એવું છે, ઘણા ટાઈમથી વોટ આપતા હશો. શું નામ છે બા?
રમીલાબેન પટેલ.
કેટલા ટાઈમથી વોટ આપો છો?
16, 17 વર્ષ, 64, 40 વર્ષ.
40 વર્ષથી વોટ આપે છે ભાઈ, આ તો બહુ જૂના વોટ આપે છે. ત્યારે તો કદાચ ખ્યાલ નહીં પડતો હોય કોઈને કંઈ. આપણે વાત કરીએ માસી, તો વોટ આપો છો તો ઘણા બધા મુદ્દાઓ ધ્યાનમાં રાખતા હશો કે ભાઈ આપણે કોને વોટ આપીએ, કેમ વોટ આપીએ, શું વિચારીને જાઓ છો?
અમે કશું વિચારતા નથી.
મોંઘવારી વધે છે?
વધે જ છે ને મોંઘવારી.
બહુ વધે છે.
હા સર.
તો શું લાગે છે, ક્રૂઝના ભાવ ઘટાડવા જોઈએ?
ઘટાડવા જ જોઈએ ને તો.
મજાક કરે છે, આ તો બે ઘડીની ગમત છે. ચૂંટણીમાં આપણે કઈ પાર્ટી જીતીને આવશે એટલું કહી દો.
બીજેપી.
બીજેપી જીતીને આવશે ભાઈ, બીજેપી જીતીને આવશે. શું નામ છે બેન?
બીજલ પટેલ.
શું લાગે છે બેન, કોણ જીતીને આવશે ચૂંટણીમાં?
બીજેપી.
બીજેપી. પતી ગયું. લાંબુ લાંબુ શું ભૂતભૂત કરો છો?
સાચી વાત છે.
ક્યારના કે ન્યાથી મંડી બેઠા તો ખાવા નથી દેતા અમને.
બધાએ જવાબ આપી દીધા હવે એટલે.
ના તો મેં કીધું કદાચ તમારો મંતવ્ય કંઈક અલગ હોય.
ના ના, બધાના સેમ જ હોય, બીજેપી.
શું કારણ છે, મુદ્દાઓ કયા ધ્યાનમાં રાખશો?
બસ આ જ મોંઘવારી, એજ્યુકેશન માટે.
એ સરસ મજાની વાતો કરે છે બધા. ગૃહિણી તરીકે કઈ તકલીફ પડે છે અત્યારે?
નહીં, મોંઘવારીની ગૃહિણી તરીકે તો.
મોંઘવારીની તકલીફ પડે છે. પાર્ટી સાહેબ જોઈ લ્યો તમે જરાક, મોંઘવારીનું વાંચી લ્યો. શું નામ છે તમારું?
નીરવભાઈ.
નીરવભાઈ, શું કહેવું છે આ વખતે? આપણે બધાને પૂછીએ છીએ એટલે તમને ખ્યાલ જ છે શું પૂછીએ છીએ.
એકચ્યુઅલી બીજેપી જ હોવું જોઈએ. એનું રીઝન એ છે કે અત્યાર સુધીમાં જે 2014 પછી આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતની પ્રોગ્રેસ થઈ છે આપણે ahmedabad, Gujarat પ્લસ ઇન્ડિયા. એ જ રીતે હવે નેક્સ્ટ જે 14 વર્ષ કે 15 વર્ષ હજી પણ બીજેપી હોય એવું આપણે ઈચ્છીએ છીએ.
બીજેપી જે તમે જે વાત કરી બરાબર, પણ વિપક્ષ પક્ષ એમ કહે છે કે બહુ બધા મુદ્દાઓ છે, જેમ કે મોંઘવારી છે, બેરોજગારી છે, શિક્ષણમાં ફીસ વધારો થાય છે, નારી શક્તિમાં તકલીફ પડે છે. સાચું છે આ બધું?
વિપક્ષ એના માટે જ હોય છે કે આ બધા મુદ્દાઓને શોધે અને એ વિપક્ષ હોય તો જ આપણે બી જે અત્યારે જે સરકાર ચાલી રહી છે એમને કઈ રીતના સ્ટેપ લેવા આગળ એ એમને બી થોડું ખ્યાલ આવે. એ વિપક્ષના મુદ્દાઓ ઉપર જ એ ફોકસ કરીને આગળ વધી રહ્યા છે.
વિપક્ષ મજબૂત છે ખરી અત્યારે?
વિપક્ષ મજબૂત તો ના કહેવાય, પણ જે મુદ્દાઓ શોધીને બતાવે છે એટલે આપણી બીજેપી મજબૂત થાય છે.
તો વિપક્ષ મજબૂત નથી એટલા માટે બીજેપી આવે છે કે પછી બીજું કોઈ કારણ છે?
ના ના, બીજેપીનું તો એમનો પોતાનો જે ટ્રેક એમણે પકડ્યો છે એ પ્રમાણે એમના પોતાના જ કામ ઉપર એ આગળ આવી રહ્યું છે, પણ વિપક્ષ એમને આગળ લાવવામાં હેલ્પ કરે છે.
લોકો એમ કહે છે કે ભાઈ ખાલી રામના નામે જ વોટ મંગાય છે. એ કે
ના ના, રામ તો રામ મંદિર તો જસ્ટ હમણાંનો છે બનેલું.
2-5 મહિના
હા, પણ એ પહેલાંના બી 2014 પછીના બી ઘણા બધા કામ થયેલા છે. આપણે જોઈ શકીએ છીએ
100 કામ કરે છે એમ કહે છે કાકા સામેથી બેઠા બેઠા. કાકા
એનો જે મેઇન એક્ઝામ્પલ આપણે જોઈ શકીએ છીએ. તમે જે ઇન્ટરવ્યૂ લો છો એ જ જગ્યાએ જોઈ શકો છો તમે. પહેલાં આપણે 5 વર્ષ પહેલાં આવું કશું દેખાતું નહોતું. નજીકમાં જ આપણા જે ahmedabadના એરિયાની અંદરની જ વાત કરું એની જ.
એ પણ સરસ મજાની જેમણે જે વાત કરી કે જે તમે જોઈ શકો છો, સરસ મજાની એક ક્રૂઝ છે એફોર્ડેબલ પ્રાઇસમાં કે બધાને તકલીફ ના પડે. અહીંયા મોંઘવારી આમ તો નથી દેખાતી. સરસ મજાનું આ લોકોએ વાતાવરણ ઊભું કર્યું છે, સરસ મજાનું ખાવા પીવાનું, અલગ અલગ ઓર્કેસ્ટ્રા જાતભાતનું. જોઈએ બીજા લોકો સાથે પણ વાત કરીએ, તેમની સાથે મુદ્દાઓ જાણીએ. ક્રૂઝમાં એક અલગ જ માહોલ બનેલો છે, થોડો ગરમ કરી દઈએ. ધીરે ધીરે આ વહેતા પાણીમાં લોકોના વિચારો પણ વહે છે, તો સાથે સાથે આપણા વિચાર વહે. આવીએ છીએ આપણે એક ભાઈ પાસે, તેમની પાસે જાણીએ તેમના મુદ્દા. ખાય છે બટેકાનું શાક ખાય છે, એ કે તારા ગરમ ગરમ ખાવાનું ઠંડુ કરાવી દેશો. શું નામ છે કાકા?
મંથન.
શું લાગે છે મંથનભાઈ, ચૂંટણી આવે છે, કેવો માહોલ જોવા મળે છે?
માહોલ તો મજાનો છે, સારું બી છે બધું.
શાક કેવું છે?
શાકનો આનંદ છે.
શાકનો આનંદ છે, ચૂંટણીને મારો ગોળ. ખુશ થઈ ગયા ભાઈ. આપણે ચૂંટણીમાં કઈ પાર્ટી આ વખતે ભારે પડી શકે છે?
બીજેપી, કોઈ ડાઉટ જ નથી.
કયા મુદ્દાઓ લઈને આપણે વોટ આપશું?
અભિનંદન. નથી ખ્યાલ?
મજબૂત મજબૂત. અરે ખ્યાલ જ હોય ને, કેમ ના ખ્યાલ હોય? આપણા સોલ્જરનો ખ્યાલ ના હોય આપણને?
એટલે તમે આમ કર્યું એટલે
નહીં, મેં એમ કર્યું કે જોરદાર એમાં એક નવો મુદ્દો આવ્યો, અત્યાર સુધી મુદ્દો કોઈ ઉપાડ્યો નહોતો. એટલે
48 કલાકમાં પાછા લાવ્યા. બાકી બધું એ મોંઘવારી મોંઘવારી ઠીક છે, હવે બે રોટલી ઓછી વધારે ખાઈશું.
તો એમ કહે છે કે ભાઈ વોટમાં તમે બીજું પણ દબાવો ને તો બી કમળ જ આવે છે.
અચ્છા, તો જ્યારે જીતે ત્યારે એવું નથી થતું?
પણ congress કેવી કે જીતે?
તો બધે એ જ આવતા હોય ને, તો 400 સીટ શું કામ, પછી પૂરેપૂરી જ ના બોલે.
એ વાત તો સાચી છે. તમે ગજબ હસો છો યાર, મજા કરી દીધી. તમે ખાઓ, તમે ખાઓ. મેમ તમને થોડા સવાલો પૂછી લઈએ હવે, તમે પણ ખાઓ છો? ના પાડે છે, ખાલી નામ તો કહી દો તમે.
યેશા.
ખાલી એટલું કહી દો કે ચૂંટણીમાં વોટ કોને આપશો ને શું કારણ છે?
બીજેપીને, કારણ કે ઓવરઓલ બધી તરફથી ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એટલે બીજેપીને વોટ આપવાનું થોડું વધારે લાગે કે એને બીજેપીને વોટ આપીએ તો અત્યાર સુધીમાં જે બી કંઈ થયું એ ઘણું સારી જગ્યાએ, ઘણી બધી જગ્યાએ બધી તરફથી પ્રગતિ થઈ છે, તો બીજેપીને વોટ આપવો વધારે.
બાળકોના શિક્ષણમાં ફીસ વધારો થાય છે, એના વિશે કોઈ અપેક્ષા છે સરકાર પાસે?
ફીઝમાં વધારો એટલે થોડો ઘણો વધારે પડતો અમુક સ્કૂલમાં વધારો છે કે એટલો બધો વધારો ના હોવો જોઈએ કે જે મીડિયમ ક્લાસ લોકો અફોર્ડ ના કરી શકે. અને પ્રાઇવેટ સ્કૂલ્સવાળા તો બહુ જ બધી જગ્યાએથી ફીઝમાં વધારો કરી રહ્યા છે. ઓવરઓલ એક ચાઇલ્ડને લઈને કેરી કરવું કે બે ચાઇલ્ડને ભણાવવા, એટલે આજના ટાઈમમાં બહુ જ ટફ થઈ રહ્યું છે એમ.
એટલે આપણે એમ કહી શકીએ કે સરકારને હજી ગવર્મેન્ટ સ્કૂલો થોડી વધારે બનાવવી જોઈએ?
ગવર્મેન્ટ સ્કૂલ્સ બનાવવી જોઈએ તો ગવર્મેન્ટ સ્કૂલ્સને એવી રીતે બી ડેવલપ કરવી જોઈએ કે એને ઉપયોગમાં લઈ શકાય એમ, કે એને ઉપયોગમાં એટલે ઇન the sense કે ગવર્મેન્ટ સ્કૂલ્સમાં અત્યારે પ્રેક્ટિકલ નોલેજ છે કે જે ટેકનિક્સ છે બધી બધી ફૂલફિલ થવી જોઈએ એમ.
સોરી, તમને ખાતા ડિસ્ટર્બ કર્યા, પણ સરસ તમે વાત મૂકી તમારી, સરસ મજાની વાત કરે છે લોકો. આપણે ક્રૂઝમાં થોડો મને એમ હતું કે ભાઈ માહોલ ગરમ કરી દઈશું, પણ આમણે તો ઠંડો માહોલ કરીને તો ગરમ ગરમ વાતો કરી છે, તેમના ગરમ ખાવાને ઉપર રાખીને. બીજા લોકો છે તેમની સાથે વાતો કરીએ. શું નામ છે ભાઈ?
મારું નામ નિલેશ પુરોહિત.
શું લાગે છે ચૂંટણીમાં કોણ આવશે?
મોદી સાહેબ એક તરફા આવશે, કોઈ ઓપ્શન જ નહીં ને.
ઓપ્શન નહીં એટલે આવે છે એવું?
ના, એવું કામ પણ કર્યું છે અને ઓપ્શન પણ નહીં. વિકલ્પ હોય તો એક બે સીટ કટે, બાકી 26 26 પૂરી સીટો આવશે.
સરસ, ગજબ. કે જો કે એક તો આવી જ ગઈ છે,
હા, એક તો આવી ગઈ છે આમાં હજી તો, એટલે 26 26 સીટ પાકી છે, એક તરફા આવશે.
એક તરફ આવશે.
બધા 3 લાખ, 3.5 લાખ, 4 લાખ વોટો ત્યાં આવશે બધું. એ રીતે બધી મહેનત કરી છે.
ગરમ ગરમ ખાવાનું ઠંડુ નથી.
ના ના, એ કંઈ નહીં થાય એ બધું.
એટલે આપણે બીજું જોઈએ તો 400 પારની વાતો થાય છે. આત્મવિશ્વાસ કહેવાય કે અહંકાર કહેવાય?
એ થઈ તો જશે, લગભગ નહીં થાય, લાગતું નહીં 400 પાર થાય, કેમ કે બધું ઓવરઓલ જોવા જઈએ તો ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, આ બેલ્ટ બધો આપણો છે, આ બધું એક તરફા છે. પણ આ સાઉથનું જોવા જઈએ તો એ બાજુ તકલીફ છે. બાકી આ વખતે કેરળ, તેલંગાના, આ બાજુ ખાતું ખુલે એ સારી વસ્તુ છે. જે બાજુ બીજેપીનું કંઈ અસ્તિત્વ નહોતું એ બાજુ અત્યારે બીજેપી અત્યારે ગ્રોથ કરે છે, એ બધું આપણા માટે બહુ ખુશીની વસ્તુ છે. બીજેપી એક હિન્દુ રાષ્ટ્ર માટે એ મોટા મોટી વાત છે આપણા માટે. બીજું બધું તો કમાવું આપણે જ છે, ખાવું આપણે જ છે, બધું એ આપણે કરવાનું, પણ આપણે હિન્દુ રાષ્ટ્ર એ મોટા મોટી વસ્તુ છે. એના લઈને આપણે મોદી સાહેબને બહુ પસંદ કરીએ છીએ.
એટલે માત્ર રામના નામે જ જુઓ છો?
ના, નામના બધી રીતે આપણે અત્યારે મંદિરોનું જોઈ લો, કોઈ પણ જગ્યા મંદિર જોઈ લો, કેટલી ભીડો થાય છે. લોકોની ભગવાન પ્રત્યે આસ્થા હતી પણ અત્યારે બમણી થઈ ગઈ છે. પાવાગઢ જોઈ લો કેવું હતું, શું થયું, બધા બધા ધર્મસ્થળ જોઈ લો. રામ મંદિર 500 વર્ષ થઈ ગયું આપણે, મથુરા આવશે, કૃષ્ણ ભગવાન આવશે, કાશી વિશ્વનાથ આવશે, બહુ બધું બહુ જોવા જેવું છે. એટલે આપણે એક તરફ આંખ બંધ કરીને વોટ આપી દો, કંઈ જોવાનું જ નહીં.
ખુશ થઈ ગયા તમે?
ખુશ ખુશ. હા.
ભક્તિવાળા માણસ છે ભાઈ, બહુ મસ્ત. એમને અત્યારે તે ખાઈ રહ્યા છે શાંતિથી, પણ થોડા ડિસ્ટર્બ કર્યા આપણે, તમને પણ થોડા કરી દઈએ. અચ્છા, હા પાડે સામેથી. ક્યાં નામ है आप?
નથી થતી.
खाली थोड़ा थोड़ा बोल दीजिए। गुजरात तो हिंदी में बोलूँगा ना, कोई बात नहीं, बोलिए बोलिए। आपका नाम क्या है?
सपना पुरोहित।
आप वोट देने जाएंगे ना?
दे दिया।
अच्छा, दे दिया।
राजस्थान से।
अच्छा, इन्होंने दे दिया है यार। मतलब क्या क्या मुद्दे ध्यान में रख के दिए?
मोदी है तो नारी शक्ति और मोदी है तो बेस्ट, इंडिया के लिए अच्छा है ना।
મોદી એ તો બેસ્ટ, નારી શક્તિ. સરસ મજાની વાતો કરે છે, સરસ મજાની મજા આવે છે. ક્રૂઝમાં જે માહોલ છે, આ માહોલને જે ગરમ કરવામાં આપણી દ્વારા આવવામાં આવ્યો હતો, એણે આપણને જ ઠંડા કરી દીધા છે કે ભાઈ મોદી છે તો મુમકિન છે. બીજી કોઈ પાર્ટી વિશે અત્યારે વાત થતી નથી. ભાજપની વાત થાય છે, ભાજપના વિકાસની વાત થાય છે, શિક્ષણની વાત થાય છે, અલગ અલગ મુદ્દાઓ વિશે વાત થાય છે લોકોની. પણ મજા આવે છે, સરસ માહોલ છે અને અલગ અલગ વાતાવરણ આખું બહુ જ મસ્ત જોવા મળે છે. બીજા લોકો સાથે વાત કરીએ. અજબ ગજબ આ નજારો છે. તેમની સાથે આપણી સાથે એક ભાઈ બહુ મસ્ત આવી ગયા છે, જે આ નજારાને વધારે પણ મસ્ત બનાવ્યા છે. ભાઈ પોતે એક સિંગર છે. શું નામ છે ભાઈ?
कार्तिक पाठक नाम है मेरा।
શું લાગે છે, ચૂંટણી આવે છે આ વખતે, કેવો માહોલ જોવા મળે છે?
माहौल तो हर जगह भी खुशी का है और जहाँ देखिए वहाँ बस चुटनी ही दिख रही है, कमल कमल दिख रहा है और कमल दिखना भी चाहिए। उसका ये रीज़न है कि हम हमारे देश का जो ग्रोथ हुआ है और जैसे यूपीआई सिस्टम आया या फिर जैसे जो देश का ग्रोथ दिख रहा है, हर तरीके से सुविधाएं उपलब्ध हो रही है लोगों को और जो फास्ट ग्रोथ हुआ है जो हम पहले, तो हमें मुझे लगता है, मैं पर्सनली बिलीव करता हूँ कि bhajap का आना ज़रूरी है और देश का विकास जिस ग्रोथ में हो रहा है ऐसे ग्रोथ आगे होगा अगर bhajap आती है तो।
bhajap अपना एक अलग माहौल बना रही है, आप भी बना रहे हो अलग माहौल।
जी ज़रूर ज़रूर। मैं प्रयागराज से बिलीव करता हूँ, योगी आदित्यनाथ जी, वहाँ भी bhajap ही है, गुजरात में भी bhajap है और हमारी भी यही प्रभु श्री राम से प्रार्थना है कि bhajap का कमल हमेशा खिला रहे।
कोई अच्छे एक गाने की एक आध दो लाइन हो जाए, एक आध दो लाइन।
किसके लिए?
आप जो भी मन में वो अच्छा, कोई भी अच्छा माहौल बना दीजिए।
bhajap आएगा तो खुशी हम मनाएंगे, bhajap आएगा तो खुशी हम मनाएंगे, दीप जला के फटाके भी हम फोड़ेंगे, श्री मोदी जी का नारा फिर से गूंज जाएगा, bhajap आएगा, श्री मोदी जी का नारा फिर से गूंजेगा, bhajap आएगा।
ભાઈ ભાઈ, માહોલ આખો ગજબ જ કરી દીધો. 10ની ગડ્ડી નહીં નગર ઉડાડ દેતા બડા. बहुत बढ़िया, बहुत बढ़िया भाई, बहुत मजा करा दिया यार.
બીજા એક ભાઈ મળી ચૂક્યા છે આપણને હાલમાં, એક સેલિબ્રેશન કરવા આવ્યા છે. સરસ મજાનો લુક આખો અલગ જ છે તેમનો. મેં જેમ કાઠિયાવાડી લુક પહેર્યો છે, એમણે એક કુર્તો અને પૈજામાના આખા અલગ જ દેખાઈ આવે છે. क्या नाम है आप?
जनार्दन सिंह।
क्या लगता है सर, चुनाव आ रहा है, कौन जीत के आएगा सर?
जीतेगा तो मोदी।
मोदी ही जीतेगा। कुछ हो गया यार। बात करने जाए आपने कि कौन से कौन से मुद्दे ध्यान में रखेंगे?
नहीं, मुद्दे तो जितने भी हैं सब पूरे हो गए अभी हमारे। अब तो सिर्फ कंटिन्यू कंसिस्टेंसी रखनी है, that's all.
अच्छा, अभी वही रखेंगे सर, मतलब कोई मुद्दे बाकी नहीं रहे?
नहीं, हमारी तरफ से मुद्दे बाकी रहे।
महंगाई है, बेरोजगारी है।
नहीं, I don't think so, because महंगाई और जो भी है तो पर्सनल कैपेबिलिटी पे डिपेंड करता है, जितने लोगों के ऊपर में है कैपेसिटी डिपेंड करता है, जिसकी जो कैपेसिटी उसके हिसाब से उसको अपॉर्चुनिटी है। So I don't think so कि किसी को इस तरह का कोई प्रॉब्लम है। अगर सेल्फ कॉन्फिडेंट है तो ऑफकोर्स अपॉर्चुनिटी है,
સરસ મજાની તેમણે વાત કરી આપણી સાથે. 400 પાર हो जाएगा?
होना चाहिए बिल्कुल, पूरी कोशिश है।
होना चाहिए।
यस, नहीं बिल्कुल <laughs> नहीं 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 नहीं।
खाली आप डिस्टर्ब कर रहा हूँ। नहीं नहीं, डिस्टर्ब नहीं कर रहे हो, लेकिन अच्छा बोला उन्होंने કે ચૂંટણી વિશે સારી એવી વાત કરી તેમણે. શું નામ છે પેલું?
नहीं, मुझसे नहीं है।
अच्छा, नहीं हिंदी बोलेंगे?
आप मुझे
अच्छा, नहीं यार, नहीं बोल पा रहे हैं। आप बोलेंगे? क्या नाम है आपका?
नहीं नहीं, मुझे।
मैं डॉक्टर उर्मिला विश्वकर्मा, मेरी मित्र का 25वां शादी की सालगिरह है और उसको मनाने के लिए हम लोग यहाँ पर आए हुए हैं।
बहुत अच्छा मैम, तो अपने बात करते हैं, सेलिब्रेशन अभी चल रहा है, एक सेलिब्रेशन जून में भी आने वाला है सरकार के लिए, चुनाव जो जीतेंगे उसके लिए, वो सेलिब्रेशन में शामिल होने के लिए कौन सी पार्टी की तरफ जाएंगे आप?
जैसा कि सभी को पता है बीजेपी, और हम लोग यही चाहते हैं कि मोदी जी आएँ फिर से।
सर बहुत अच्छी बात की उन्होंने, लेकिन मुद्दे क्या देखेंगे मैम?
मुद्दे है कि देश का विकास हो और देश के अंदर जो समस्याएं हैं उससे निकल कर के बाहर की तरफ जितना भी मोदी जी ने जो अपना नाम कमाया है और बाहर जो हमारी साख बनी है वो वास्तव में बहुत अच्छी है। और पहले भारत का इतना नाम नहीं हुआ करता था, लेकिन आज भारत का डंका पूरे विश्व में बज रहा है और ये सब कुछ मोदी जी की वजह से हुआ है।
मैम खुश हो गए आप बहुत।
बिल्कुल,
<laughs> सालगिरह के साथ साथ सेलिब्रेशन चुनाव का भी है।
सेलिब्रेशन तो मेरी फ्रेंड का है, हम उसमें शामिल हुए हैं।
चल।
मैम आप बोलेंगे कुछ? क्या नाम है आपका?
सुनीता।
आपका ही सेलिब्रेशन है?
यस, बिल्कुल।
हाँ बिल्कुल, और हम भी वही है, बीजेपी वाले ही हैं।
अच्छा, आप भी बीजेपी वाले हैं। क्या लगता है मैम आपको इस बार, मतलब क्या क्या मुद्दे लोग ध्यान में रखेंगे?
वो नहीं पता।
नहीं, आप वोट देने जाएंगे तो क्या ध्यान में रख के वोट करेंगे?
नहीं, सब बहुत बड़ा है आगे, इसलिए वो उसको तो सवाल ही नहीं है बोलने का। सारा जवाब मोदी दिए ही जा रहे हैं।
ખુશ થઈ ગયા સેલિબ્રેશનની સાથે સાથે મોદી હે તો મુમકિન હે અને 400 પાર ને સરસ મજાની એમણે વાત કરી.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, પાછળ જે લાઇટની હરોળ જોવા મળે છે, જે મિત્રો કોઈ વિદેશમાં નથી આવ્યા, ક્યાંય બહાર નથી આવ્યા, ahmedabadમાં જ છીએ. ahmedabadની અંદર આ નજારો એક અલગ જ બનીને બેઠો છે અને ક્રૂઝમાં અત્યારે આપણે લોકો સાથે વાતો કરીએ છીએ. આવો જાણીએ લોકો પાસે. શું નામ છે તમારું?
આનંદ લિંબાચી.
ક્યાંથી આવો છો આનંદભાઈ?
ahmedabad proper.
કાઠિયાવાડના છો?
નહીં નહીં નહીં, બનાસકાંઠા, પાલનપુર.
બનાસકાંઠાના. શું લાગે છે, ચૂંટણી આવે છે, બધા બહુ જોર કરે છે, કોણ આવશે?
ગમે તે જોર કરે, મોદી સાહેબ ફિક્સ જ છે ને સાહેબ.
ફિક્સ જ છે.
હમ.
આપણે વાત કરીએ કે ઘણા બધા મુદ્દાઓ વિપક્ષ ઉપાડતું હોય છે કે ભાઈ મોંઘવારી વધી છે અને બેરોજગારી વધી છે, અને શું લાગે છે, કંઈ ફરક પડશે?
અહીંયા કોઈને ફરક પડે છે ક્રૂઝમાં? પડે છે? નથી પડતો. રિવરફ્રન્ટમાં અત્યારે જોઈએ આવો કેટલા લોકો ફરવા આવે છે, મેળામાં જાય છે, આટલો ડેવલપમેન્ટ છે, બરાબર. થોડી ઘણી તો વધશે ને. વિકાસ નહીં થાય તો ક્યાંથી સંભવ છે દેશને? વિકાસ જરૂરી છે.
મજા આવે છે બધાને, ખૂબ જ મજા કરે છે લોકો અને આપણને પણ મજા કરાવે છે અને ચૂંટણી વિશે એક બહુ સરસ વાત કરે છે. સરસ મજાનો માહોલ જોવા મળ્યો મિત્રો. રિવરફ્રન્ટમાં આવી પહોંચ્યા હતા આપણે, ક્રૂઝમાં આવી પહોંચ્યા હતા. ક્રૂઝનો એક અલગ જ માહોલ છે, અલગ જ વાતાવરણ હતું. લોકોના અહીંયા જે ઠંડા વાતાવરણને ગરમ કરવા આવી પહોંચ્યા હતા આપણે, પરંતુ આપણને જ ઠંડા કરી દીધા ક્યારે આપણને ખ્યાલ જ ના આવ્યો. સરસ મજાનો એક માહોલ હતો, ચૂંટણીના માહોલને લઈને આપણે અહીંયા આવી પહોંચ્યા હતા, પરંતુ લોકો અલગ મિજાજથી તેમનો જવાબ આપ્યો, અલગ વાતાવરણને લઈને, એક માહોલને લઈને તેમના મુદ્દાઓ મૂક્યા, તેમનો મત મૂક્યો. થોડા ખાટા મીઠા સવાલો પૂછ્યા આપણે, જવાબ જ થોડા તીખા પણ મળ્યા, થોડા મીઠા પણ મળ્યા, પરંતુ વધારે પડતા લોકો હાલમાં આપણે જોયું કે bhajap તરફી વધારે જોવા મળે છે. વિકાસને જોવે છે લોકો, નારી સશક્તિકરણને જોવે છે, શિક્ષણને જોવે છે. દરેકના પોતપોતાના મુદ્દા છે, પોતપોતાની વાતો છે. સરસ મજાનું જે એક વાતાવરણ હતું, અટલ બ્રિજની બાજુમાં જે ક્રૂઝ ચાલી રહી છે એનો એક અલગ જ વાતાવરણ, અલગ જ માહોલ હતો. સરસ મજાના લોકો પણ મળ્યા, વિવિધ લોકો મળ્યા, વિવિધ વિચારધારાઓ મળી. આવી જ મજા કહેતા રહીશું. તમે જોઈ શકો છો કઈ રીતે લાલ દરવાજાથી લઈને ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં આપણી આ ટીમ પહોંચી આવી હતી, ત્યારે આજે આખરે રિવરફ્રન્ટ પર આવેલા ક્રૂઝ પર આપણે આવી પહોંચ્યા હતા. જાત ભાતના લોકો મળ્યા, જાત ભાતના મુદ્દાઓ જાણવા મળ્યા, જાત ભાતની વાતો જાણવા મળી. ક્યારેક કોઈક રોષમાં આવ્યું તો ક્યારેક કોઈક હસી ગયું હતું. જનતાના પાવરમાં આપણો એક જ ઉદ્દેશ્ય હતો કે જનતા પોતાનો મત મૂકી શકે, પોતાના મુદ્દા મૂકી શકે. ખૂબ જ સરસ આ સમગ્ર એક આખો અહેવાલ રહ્યો. આટલા બધા એપિસોડમાં તમારો જે સાથ રહ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે જોતા રહેજો અમારી સાથે અને બન્યા રહેજો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાત.